વડોદરાના કાયેલીબાગ વિસ્તારમાં રહેતા યુવકને બ્રેઈન સ્ટોકમાં પગલે બ્રેન ડેડ થઈ જતા તેના અંગોનું દાન કરવામાં આવ્યું હતું પચીસ વર્ષના આદિત્ય જૈનના અંગોએ અંગમાં દાન કરવામાં આવ્યું હતું પોલીસ વિભાગ દ્વારા આ માટે ખાસ ગ્રીન કોરિડોર આપવામાં આવ્યો હતો અને ખાસ વેનમાં તેના અંગો લઈ જવામાં આવ્યા હતા યુવાન સીએસનો અભ્યાસ કરી રહ્યો હતો અને તે માટે તે ખાનગી કંપનીમાં ટ્રેનિંગ લઈ રહ્યો હતો જ્યાં ચાર દિવસ અગાઉ તેની કંપનીની તબિયત લથડતા જેને ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો જ્યાં તેની સર્જરી કરવામાં આવી જે બાદ તે હોસ્પિટલમાં જ સ્વાસ્થ્ય થઈ રહ્યો હતો તે દરમિયાન તેને બ્રેનસ્ટોક આવતા તેની તબિયત અચાનક લથડી હતી જેથી તબીબને તેને બ્રેન્ડેડ જાહેર કર્યો હતો એકનો એક દીકરો આ સ્થિતિમાં આવી જતા પરિવારના માથે આભ તૂટી પડ્યું હતું દીકરાની ઈચ્છા મુજબ તેના ઓર્ગન ડોનેટ કરવાનો નિર્ણય પરિવાર દ્વારા લેવામાં આવ્યો હતો

અમારા પેશન્ટ પચીસ વર્ષનું આદિત્ય જે જે ગ્રેન્ડેટ કર્યું હતું એના રેલેટિવ અને એને પોતે એક ખૂબ જ પ્રશંસનીય કામ કર્યું છે કે એમને જ્યારે એમનું બાળક આજે દુનિયામાં નથી રહ્યું ત્યારે બાળકના અંગોનું દાન કર્યું છે આદિત્ય હવે આપણી વચ્ચે નહીં રહે પણ આ જે અંગો છે એને ચાર માણસનું જીવનદાન મળશે ચાર વ્યક્તિઓ એક નવું જીવન ચાલુ કરી શકશે અને એ દ્વારા આદિત્ય આપણી બધાની વચ્ચે રહેશે આ દેહ તો હવે અગ્નિસંસ્કાર કરીને કે કોઈ પણ રીતે એનું અસ્તિત્વ તો જતું જ રહેવાનું છે પણ આ એના પેરેન્ટ અને એનું પોતાનું આ અદભુત ડિસિઝન છે કે આ એક સ્વાદ સેલ્ફલેસ ડિસિઝન છે કે ભલે હું નથી પણ મારા અંગો હું કોઈને આપીને મદદરૂપ થઉં અને કરોડો રૂપિયા આપીને પણ આપણે કોઈ જિંદગી એક ક્ષણ પણ વધારી નથી શકતા તો આદિત્યએ તો ચાર ચાર જિંદગી બચાવી છે તો એને અને એના ફેમિલી ને સલામ આદિત્ય જેવા બાળક કે જેને બાવીસ વર્ષની ઉંમરે જ નક્કી કર્યું હતું કે હું પણ ડોનેટ કરીશ હું પણ મારા અંગ બીજાને આપીશ એ પ્રશંસનીય છે અને અનુકરણીય છે આપણે બધાએ પણ મેં એવું પ્લેજ લેવું જોઈએ કે જો આપણને કંઈ થાય ભગવાન કરે ને આપણે કાંઈ ના થાય પણ કોઈ સંજોગો ઊભા થાય ને આપણે બ્રેન્ડેડ થઈએ તો આપણે પણ આવી રીતે મર્યા પછી પણ મદદરૂપ થઈ શકીએ બીજી બે વાત ખાસ કહેવાનું મન થાય છે કે મને બહુ જ માન થાય છે બેંગ્લોર ટીમ પર કે કાલ સાંજે જ્યારે આદિત્યના રિલેટીવે નક્કી કર્યું કે અમે ડોનેટ કરી રહ્યા છે અંગો ત્યારના લોકો દિવસ રાત કામ કરી રહ્યા છે બહુ જ બધા રિપોર્ટ અપલોડ કરવાના હોય છે ઇન્વેસ્ટિગેશન કરવાના હોય છે કન્ટિન્યુઅસ સંપર્કમાં રહેવાનું હશે અને આ એક સેલ્ફલેસ કામ છે આ એમની ડ્યુટીમાં નથી આવતું છતાં પણ લોકો આનંદથી કરી રહ્યા છે એટલે માનવતા તો દરેકમાં છે સારું કાર્ય દરેકને કરવું છે બીજું એક ઇમ્પોર્ટન્ટ વાત કહીશ સોટા ગવર્મેન્ટ દ્વારા જે ઓર્ગન ડોનેશન ડ્રાઈવ ચાલે છે એની એસઓપી એનું પ્રોટોકોલ એકદમ સરસ છે અને એકદમ હેલ્પફુલ છે અમને પણ એ લોકો ગાઈડ કરી રહ્યા છે અને આમ આપણે જોઈશું તો હમણાં ગ્રીન કોરિડોર પણ બની ગયો છે હાર્વેસ્ટ કરવા માટે ટીમ્સ પણ આવી ગઈ છે તરત આ લોકો ઓર્ગન લઈ જશે અને તરત અત્યારે જે દાતાઓ છે એ અને જે રેસીપિયન્ટ છે એમને પણ ઓટીમાં લઈ લેવામાં આવ્યા છે એટલે જ્યારે આ લિવર જશે એટલે તરત જ બે જણને લિવર ટ્રાન્સપ્લાન્ટ થઈ જશે કિડની પણ તરત ટ્રાન્સપ્લાન્ટ થઈ શકે વિચ ઇઝ અ ગ્રેટ થિંગ આ ઇનિશિયેટિવમાં આપણે બધાએ ભાગ લેવો જોઈએ અને વન્સ અગેન હું પણ એવું પ્લેજ લઉં છું કે હું ના હોઉ ને ભગવાન કરે મારું પણ બ્રેડ થાય તો મારા રિલેટિવને કહું કે મારા જે પણ અંગો કોઈને પણ હેલ્પ થવામાં જરૂર હોય તો આપે જય હિંદ ખરેખર એક હોનહાર બાળક કે જે આટલું બધું ભણેલો ગણેલો છે જે આટલું હેલ્પફુલ છે જેને ભવિષ્ય જોયું જ નથી એના કેટલા સંપદા છે કંપની રિઝલ્ટની રાહ છે એના મમ્મી પપ્પાના આંખનો એ તારો છે અને જ્યારે છોડીને જતો રહે તો કોને ના આજે અમારા આખા હોસ્પિટલમાં એકદમ શોકમય વાતાવરણ છે કે છેલ્લી ક્ષણ સુધી બધાને એવું હોય કે આપણે હેલ્પ ખરેખર ભગવાન કરે ને આવો દિવસ કોવિડના માટે ના થેન્ક યુ आयुषी क्या तो कहेंगे आदित्य आपके भाई जो अभी दुनिया में नहीं है उन्होंने लिया था और उनके बाद उनका अंग में अभी धड़केगा उनके पास जा रहा है तो क्या कहिए भैया मेरे भाई तो हैं, बट मेरे कोई बड़े भाई नहीं है भैया ही थे मुझे आके ध्यान रख नहीं सकता बाकी जैसा भैया का नेचर था वो वो कभी वो वो तो तो पता तो तो था, था कि वो तो, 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 तो करते सबसे ज्यादा और बहुत ये मुश्किल नहीं होना चाहिए क्योंकि आप आप किसी को अगर अपने तो एक तरीके से आप एटलीस्ट अपने बच्चे को किसी और में अलाइव रख रहे हो और उसकी जो दुआ मिलेंगी वो आपके जो बंदा जैसे हमारे भैया हैं उन्हीं के काम आएंगे आगे और किसी को लाइफ मिलेगी तो उससे उससे ज़्यादा बेटर चीज़ क्या होगी वो हेल्प करके गए हैं किसी की ऐसे तो हमेशा ही हेल्प किया था कि आयुषी એની ઓફિસમાં લંચ કરીને વોશરૂમ ગયેલો વોશરૂમથી બહાર આવ્યા પછી એ અનકોન્શિયસ થઈ ગયો અને અનકોન્શિયસ થયા પછી એના કલીગ્સ છે એ નરરી હોસ્પિટલમાં લઈને આવ્યા ત્યાં ડાયગ્નોસ થયું કે એને સિવિયર એટેક આવ્યો છે સિવિયર એટેક આવ્યા પછી એમને ડિપ્લ કર્યું કે કોઈ બી હાર્ટ કેરમાં લઈ જાઓ હવે બેન્કર્સમાં એમને લઈને આવ્યા બેન્કર્સમાં આવ્યા પછી એમઆરઆઈ અને સીટી સ્કેનના રિપોર્ટમાં ખબર પડી કે જે તમારો હાર્ટનો ક્લોટ હતો એ બ્રેઇન સ્ટેમમાં જતો રહ્યો છે અને ત્યાંથી પછી એ સર્જરી કરવામાં આવી બે ક્લોટને કાઢવામાં આવ્યો બે દિવસ પછી એને કોન્શિયસ બી થયો રિકગ્નાઇઝ કર્યા બધાને બધા એની મમ્મીને એના પપ્પાને બધાને અને બે દિવસ પછી એક પચીસમી તારીખે પાછો એક સિવિયર સ્ટ્રોક આવ્યો એને જેનાથી આખું એનો બ્રેઇન ડેડ થઈ ગયું લંગ્સમાં પાણી ભરાઈ ગયું અને પછી કદી ઊભો ના થયો પરિવારે નિર્ણય એ લીધો કે જે છોકરાઓની ઈચ્છા હતી છોકરાની ઈચ્છા હતી શરૂઆતથી કે હું જ્યારે બી કરીશ જ્યારે બી મારું આવું થશે ત્યારે હું ઓર્ગન ડોનેટ કરીશ એ ડિસિઝન એનું જે હતું એ અમારે અમે લોકોએ લીધું અને જે બી થયું એ બીજાના છોકરાઓમાં કે જેમાં બી રેસીપિન્ટ હશે જેમાં બી એ અંશુની અમને આદિત્યની એ દેખાશે છબી દેખાશે અને એને બ્લેસ્ટ કરીશું કે આ

આમાં કોઈ કોઈ નથી નથી પછી છે તો તો બીજાની જો જિંદગી હોય લેવો જોઈએ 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 થવું થવું બધાએ જાગૃત જિલ્લા બેંક ના સંઘ ગોલ્ડ લોન પર્સનલ લોન વાહન લોન કોમર્શિયલ વેહિકલ લોન ટ્રેક્ટર લોન સોલાર રૂફટોપ લોન ઓફર મર્યાદિત સમય માટે

આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવન ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે ફેશન ડિઝાઇન અલગ કોર્સ લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે બેબી ફ્રોક સાદા બ્લાઉઝ દાટ બ્લાઉઝ કટોરીવાળા બ્લાઉઝ લેગી અને ડ્રેસ અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી અભણ હશે તો પણ ચાલશે વિકલાંગ શ્રવણબંધ વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે તો રાહ કોની જુઓ છો વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે તો જલ્દીથી તમારું એડમિશન લો